બનાવ્યા છે. પણ મારે આજે તમને બીજા દિવસે એક વાતની સ્પષ્ટતા એ કરવાની છે કે જ્યારે આપણે ભાગવત સાંભળી રહ્યા છીએ, વામન ભગવાન અહીંયાથી પૂજ્ય જ્ઞાનવીર સ્વામી પૂજન કરી રહ્યા છે. આપણે જોરદાર બેના બોલો વામન ભગવાન. આજે તૈયારી કરી છે, દેવતાઓને કાઢી મૂક્યા છે. ગઈકાલની કથાને ફરી વખત માટે ઉપયોગી છે. અને મરી જતા પહેલા તરી જવું ને એ જ જીવનની સાર્થકતા છે. થઈ શકીએ. આ કઈ ખાલી આનંદ માટેનું શાસ્ત્ર નથી, ખાલી મનોરંજન માટે છે. ચાર દિવસની કથામાં હું તમને સારભૂત છે. આજે થોડોક એની અંદર આપણે પ્રવેશ કરવાના છે. અને હવે બરોબર સાંભળજો તમે. શું શરૂઆત કરી? અપશ્યતામ આત્મતત્વમ તુ ગૃહેષુ ગૃહમેધિનામ. કે હે પરીક્ષિત રાજા,
ચાર સંતો, પૂજ્ય જ્ઞાનવીર સ્વામી, પૂજ્ય આદેશલાલ સ્વામી, પૂજ્ય યશોલાલ સ્વામી અને પેલા સ્વામી, ચારે ચાર સંતો અહીંયા આવે.
પહેલી જ વાત સુખદેવજી મહારાજે શું કરી કે શ્રોતવ્યાદિની રાજેન્દ્ર નૃણામ સંતિ સહસ્ર. પુરાણની અંદર એવી કઈ વસ્તુ સુખદેવજી મહારાજે પરીક્ષિતને સમજાવી દીધી કે સાત દિવસની અંદર એ માણસ મૃત્યુથી નિર્ભય થઈ ગયો થઈ ગયો. જ્યારે આપણે ભાગવત સાંભળતા હોય ત્યારે આ વિચાર કરવો પડે. અને જો એ જ્ઞાન આપણા હાથની અંદર આવે તો એ વિચાર કરતા નથી કે સુખદેવજી મહારાજે સાત દિવસની અંદર એવું કયું જ્ઞાન પરીક્ષિત રાજાને. પરીક્ષિતના જન્મની કથા પડેલી છે, પરીક્ષિતને જે શાપ થયો જે કથા આપણે સાંભળી એ પણ પ્રથમ સ્કંદમાં પડેલી છે. અને
પદયાત્રા કરીને ચાલતા ચાલતા ચાણસદ સુધી જતા હોય છે કે
શ્લોકની અંદર સુખદેવજી મહારાજ કહે છે કે હે પરીક્ષિત, તે જે આ અંદર આવી ગયા ત્યારે વામન ભગવાન પ્રગટ થયા અને હણવા બલિનું અભિમાન.